નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. જુનાગઢ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ સાસણગીર હેલીપેડ ખાતે ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યમાં વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રપતિ શ્રીને આવકાર્યા. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ Gujarat ની મુલાકાતે છે, ત્યારે શ્રી સોમનાથ મહાદેવના દર્શન બાદ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ જુનાગઢ જિલ્લાના સાસણ નજીકના ભાલછેલ હેલીપેડ ખાતે ઉષ્માભર સ્વાગત તેમનું કરવામાં આવ્યું અને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમને આવકારવામાં આવ્યા.